તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું તે વ્યક્તિ છે તે આંખોથી જોઈ શકતો નથી, છતાં પણ કેવું સરસ મજાનું ભજન ગાયું છે અને તે હાલમાં સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, આ ભાઈનું નામ છે વિષ્ણુભાઈ છે, જે મિત્રો તમે આગળ વિડીયોમાં જોયું કે ગબ્બર ઠાકોરના સ્ટુડિયોમાં જઈને કેવું ભજન ગાઈ રહ્યો છે. અને તમને તો ખબર છે કે ગબ્બર ઠાકોર આવા કલાકારોને ખૂબ જ સપોર્ટ કરતા હોય છે. અને આ વિષ્ણુભાઈ આંખોથી જોઈ શકતા નથી તો પણ કેવું સરસ ભજન ગાઈ રહ્યા છે. અને મિત્રો, તમારે આ વિડીયો જેટલો બને એટલો આગળ શેર કરવાનો છે, જેથી આપણે બધા સાથે મળીને આવા લોકોને સપોર્ટ કરવાનો છે. એટલે વિડીયોને આગળ શેર કરજો. અને ભલે આ વ્યક્તિ જોઈ ના શકે પણ તેનો અવાજ કેટલો સુંદર છે. અને તમે આગળ વિડીયો પણ બતાવીશ કે કેટલું જોરદાર ભજન ગાઈ રહ્યા છે, જેથી તમે વિડીયો પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે આ વિષ્ણુભાઈ કેવું ગીત ગાઈ રહ્યા છે. અને મિત્રો, તમે વિડીયોને લાઈક કે ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો ચાલશે, કારણ કે મિત્રો, આવા ગરીબ ઘરમાંથી આવતા કલાકારોને તો સપોર્ટ કરવો જ જોઈએ. જેથી તમારે આ વિડીયોને જેટલો બને એટલો આગળ શેર કરવાનો છે. અને તમને આ વિષ્ણુભાઈનું કેવું ભજન લાગ્યું છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમને આગળ વિડીયો બતાવીશ તો તમે વિડીયો પૂરો જોજો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં. તો સૌપ્રથમ તમે આ વિષ્ણુભાઈનો વિડીયો જોઈ લો.